નમસ્કાર મિત્રો, તમને તમારા રેશન કાર્ડ ઉપર કેટલું અનાજ મળવા પાત્ર થાય છે તેની આપણે આજે વિગતવાર માહિતી મેળવીશું અને હું ગેરંટી લઉં છું કે આજનો વિડીયો જોયા પછી તમારે કોઈને પણ પૂછવાની જરૂર નહીં પડે કે મને મારા રેશન કાર્ડ ઉપર કેટલું અનાજ મળવા પાત્ર થાય છે. તો ચાલો શરૂ કરીએ ફાયદાની વાત. વિડીયો શરૂ કરીએ તે પહેલાં આપને જણાવી દઉં કે ફાયદાની વાત ચેનલ ઉપર આપણે દર રવિવારે સવારે 9 વાગે ઉપયોગી માહિતીનો વિડીયો શેર કરીએ છીએ. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો રેશન કાર્ડ કુલ ચાર પ્રકારના હોય છે: APL 1, APL 2, BPL અને અંત્યોદય. સૌપ્રથમ આપણે APL 1 કાર્ડ વિશે માહિતી મેળવીએ. જો તમારી પાસે APL 1 કાર્ડ હોય તો તે કાર્ડ ઉપર તમને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં મફત, વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મફત, કાર્ડ દીઠ 1 કિલો ચણા 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવે, કાર્ડ દીઠ 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે, કાર્ડ દીઠ 1 કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર થાય છે. હવે વાત કરીએ APL 2 કાર્ડ વિશેની. તો મિત્રો, APL 2 ration card ઉપર કોઈપણ પ્રકારનું અનાજ મળવાપાત્ર થતું નથી. હવે વાત કરીએ બીપીએલ રેશન કાર્ડની. જો તમારી પાસે બીપીએલ રેશન કાર્ડ હોય તો એ કાર્ડ ઉપર તમને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં મફત, વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મફત, કાર્ડ દીઠ 1 કિલો ચણા 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવે, કાર્ડ દીઠ 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે, કાર્ડ દીઠ 1 કિલો મીઠું 1 રૂપિયા પ્રતિ કિલોના ભાવે અને વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ 22 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર થાય છે. હવે વાત કરીએ અંત્યોદય રેશન કાર્ડની. જો તમારી પાસે અંત્યોદય રેશન કાર્ડ હોય તો તેમાં વ્યક્તિ દીઠ જથ્થો મળવાપાત્ર નથી, પરંતુ કુટુંબ દીઠ જથ્થો મળવાપાત્ર થાય છે. તો અંત્યોદય રેશન કાર્ડની અંદર કાર્ડ દીઠ 15 કિલો ઘઉં મફત, કાર્ડ દીઠ 20 કિલો ચોખા મફત, કાર્ડ દીઠ 1 કિલો ચણા 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવે, કાર્ડ દીઠ 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે, કાર્ડ દીઠ 1 કિલો મીઠું 1 રૂપિયા પ્રતિ કિલોના ભાવે અને ખાંડ પ્રથમ ત્રણ વ્યક્તિ માટે 1 કિલોગ્રામ અને ત્યાર પછીની દરેક વ્યક્તિ માટે 350 ગ્રામ લેખે 15 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર થાય છે.
તો આશા રાખીશ કે તમને આજનો વિડીયો ઉપયોગી લાગ્યો હશે અને આવી જ ઉપયોગી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય ખોડિયાર.